निहारी संजू बाबा न्यूज नेटवर्क वडली चौक बापुनगर सर्वोदय मुरलीधर ठाकरशीनगर वगैरे वोर्ड नंबर चार मोटा भागनी गटरो त्रण दिवस पहला ब्लॉक थी લોકોના ઘરોમાં ગટરના પાણી ઉભરાતા હતા તેના લીધે અને મહાનગરપાલિકા દ્વારા ગટર સફાઈની કામગીરી કરવામાં આવી હતી અને તે દરમિયાન ભૂગર ઘટના પાઇપો નવા રસ્તાઓમાં બ્લોક થઈ ગયા હતા જેને લીધે નવા નખોર રોડ જે લાખો રૂપિયાના ખર્ચે બનાવેલા છે તેમને તોડવામાં આવેલા હતા અગાઉ પણ કેટલી બધી જગ્યાએ આ રીતના રોડ તોડી અને ગટર સફાઈ કરવામાં આવેલી હતી ઉગર ગટરના પાઇપની સાઈઝ આઠ ઇંચ ની હોય છે તેમાં માત્ર અમુક જગ્યાએ એક જ જગ્યા રહી છે તેમાં પણ બાપુનગર મુખ્ય રોડ ઉપર જોશી બ્રાન્ડર બીજ નું પાણી જઈ રહ્યું છે જેને લીધે લોકોના ઘરમાં આ પાણી ત્રણથી થી ચાર દિવસ પહેલા ઉભરાઈ ગયેલ હતું આ ગટર અને રોડ ગત વર્ષે અને છ મહિનાની અંદર જ બનાવે છે ચૂંટણીઓ આવતી હોય તે લાઇનમાં ઉતાવળમાં જે કામગીરી કરવામાં આવેલી છે જેને લીધે હવે જનતા ખૂબ જ પરેશાન થઈ રહી છે રોજ લાખો રૂપિયાનું ડીઝલ માણસો સંસાધનો નોખર ચહાલ અત્યારે થઈ રહ્યો છે ભવિષ્યમાં આખા જૂનાગઢમાં આ ગટર બનશે અને મહાનગરપાલિકા ઉપર આનું મેન્ટેનન્સ આવશે ત્યારે મહાનગરપાલિકાના પૈસા આ મેન્ટેનન્સમાં જ ખર્ચ થઈ જશે હાલ આ બાબત ખૂબ જ ગંભીર હોય આ થઈ રહેલી કામગીરી ઉપર યોગ્ય મોનિટરિંગ રાખવું જરૂરી છે જે મહાનગરપાલિકા દ્વારા છેલ્લા વર્ષોમાં ક્યાંય પણ સુપરવિઝન થયેલ નથી જેને લીધે લોકોના ભરેલા ટેક્સના પૈસાનું પાણી થઈ રહ્યું આપણે જોઈએ કે જોશીપરા વિસ્તારમાં આજે મુરલીધર વિસ્તાર વડલી ચોક બાપુનગર મુખ્ય રોડ ખાતરસિંહનગર આમાં અલગ અલગ જે વિસ્તારો છે એમાં ભૂગર ગટર કરવામાં આવેલી હતી જોઈએ કે મોટાભાગની જગ્યાએ આ ગટર અત્યારે બ્લોક થઈ ગઈ છે અને ચારે બાજુ લોકોના ઘરોમાં પાણી ઉભરાઈ રહ્યા છે આપણે જોઈએ કે બાપુનગર જે મેઇન રોડ છે હમણાં જ નવો બનીનો હતો અને લાખો રૂપિયાના ખર્ચે રોડ બનાવવામાં આવેલો હતો એ રોડ હાલ તોડવો પડ્યો છે કારણ કે જે અંડરબ્રિજ છે જોશીપરા એનું તમામ પાણી આ ભૂગર્ભ ગટરમાં આવે છે એ ભૂગર્ભ ગટરને હિસાબે જે પાણી આવે છે ભૂગર્ભ ગટરમાં એને હિસાબે આખી ગટર બ્લોક થઈ ગયું છે ગત વર્ષે પણ બ્લોક થઈ ગઈ હતી કમિશનરશ્રીને અને જે પદાધિકારી હતા એને પણ છેલ્લે કીધું છું કે જે જૂનું વોકળામાં પાણી જતું અંડરબ્રિજનું એ પ્રમાણે તમે એને ચાલુ કરો અન્યથા આ બધું જે ગડ ગરનાળાનું જે પાણી છે અંડરબ્રિજનું એ લોકોના ઘરમાં આવે છે એટલે અહીંયા અત્યારે આપણે જોઈએ કે ગરનાળાનું જે ખરાબ પાણી તથા માટી કાકરી બધું હોય એને હિસાબે ભૂગર્ભ ગટરના જે પાઇપ છે એ નાના હોય છે એને હિસાબે આખે આખી ગટર બ્લોક થઈ ગઈ છે અને આ જે નવો રોડ છે એ ત્રણથી ચાર જગ્યાએ અગાઉ પણ તોડવામાં આવેલો હતો અને હાલ પણ આ બાપુનગરનો સર્વોદયનો ફૂલીધર વટલી ચોક એમ અલગ અલગ જગ્યાએ કેટલી જગ્યાએ રોડ તોડી ઢાંકણા થોડી ગટરના અને સફાઈ કરવામાં અત્યારે આવી રહી પણ છતાં પણ સફાઈ થતીને જ આ ત્રણ દિવસથી આ જે બાપુનગરનો મુખ્ય રસ્તો છે એ તોડેલો છે આપણે જોઈ શકીએ કે આ મુખ્ય રસ્તો હોય અહીંયા એટલા બધા વાહનો અવર જવર થતા હોય અહીં બધા લોકોને ખૂબ જ મુશ્કેલી પડે છે એટલે આ જે કામગીરી છે એ કમિશનર સાહેબ જાતે નિરીક્ષણ કરે જોવે અને આ કઈ રીતની અગાઉ આવે હજી જો ભવિષ્યમાં આ ગટર બધી બંધ છે એમાં કઈ રીતના આ લોકો કનેક્શન મેળવે છે કઈ રીતના જૂની ગટરો મેળવવામાં આવે પાણી આમાં મેળવવામાં આવે છે તો આ ગટરોમાં આટલું બધું પાણી જાય નહીં એ બાબતે ખૂબ ગંભીર વિચારણા કરે અને આ બાબતે યોગ્ય કરે અન્યથા હજી પણ જેટલી ગટરો થશે એમાં આવી જ પરિસ્થિતિ થશે અને આની ઉપર યોગ્ય સુપરવિઝન રાખી અને સારામાં સારી કામગીરી થાય એવું અમે કમિશનરશ્રીને પણ વિનંતી કરી રહ્યા છીએ